આપણે 2025માં શહેરી વિકાસ વર્ષ ઉજવ્યું છે. શહેરી વિસ્તારોમાં વહીવટી વધુ પારદર્શક બને અને નાગરિકોને પાયાની સુવિધાઓ સમયસર મળી રહે તે માટેનો પણ એક મહત્વપૂર્ણ નિર્ણય આજે લીધો છે અને નગરપાલિકાઓને વિકાસના કામો માટે હવે 11 પ્રકારની વિવિધ પાયાની સુવિધાઓ વિકસાવવા માટે સરળતાએ જમીન ફાળવવા માટે આજે આ નિર્ણય કરી રહ્યા છે. નગર સેવા સદન, fire station, sewage treatment plant, water treatment plant, ભૂગર્ભ ગટર drainage pumping station, water supply project, solid clean waste management plant માટે સ્ટ્રોમ વોટર ડ્રેનેજની કામગીરી, આંગણવાડી, town hall, કોમ્યુનિટી હોલ, કન્વેન્શન સેન્ટર જેવી આવશ્યક નાગરિક સુવિધાઓ લોકોને સરળતાએ મળે તે માટે આ સરકારી જમીન નગરપાલિકાઓને આપવામાં આવશે. રાજ્યની નગરપાલિકાઓએ વિકાસના કામો માટે જે પહેલા જમીન આપતા હતા એમાં જંત્રીના દરે 25થી 50% રૂપિયા ભરવા પડતા હતા, હવે એક પણ રૂપિયો ભર્યા વગર આ જમીન સરળતાથી નગરપાલિકાને આપવામાં આવવાની છે. નાગરિકોને પણ આ નિર્ણયથી પાણી, ગટર, શિક્ષણ અને આરોગ્ય જેવી પ્રાથમિક સુવિધાઓ ત્વરિત મળતી થશે.